નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવી કે કોલેજનું શૈક્ષણિક સત્ર કયા દિવસે શરૂ થાય છે, કયા દિવસે એક્ઝામ પૂરી થશે, કયા દિવસે પહેલું સત્ર પૂરું થશે અને ક્યારે નવું સત્ર ચાલુ થશે. તો કોલેજમાં 24 જૂનથી શૈક્ષણિક કાર્ય શરૂ થશે અને 21 દિવસનું રહેશે દિવાળી વેકેશન. યુનિવર્સિટીનું શૈક્ષણિક કેલેન્ડર જાહેર,પહેલું સત્ર 14 ડિસેમ્બરે શું થઈ જશે? પૂરું થઈ જશે અને નવું સત્ર ક્યારે ચાલુ થાય છે તેના વિશે માહિતી મેળવી. તો શિક્ષણ વિભાગ હેઠળની સરકારી યુનિવર્સિટીના 2024-25ના શૈક્ષણિક વર્ષ માટે શૈક્ષણિક કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જે મુજબ કોલેજમાં 24 જૂનથી શૈક્ષણિક કાર્ય શરૂ થશે અને આ વખતે દિવાળી વેકેશન 21 દિવસનું રહેશે અને પહેલું સત્ર 14 ડિસેમ્બરના રોજ પૂર્ણ થશે અને પ્રવેશ પ્રક્રિયા 1 મેથી 25 મે સુધી રજિસ્ટ્રેશન અને ધોરણ 12ના પરિણામ જાહેર થયા પછી પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. અને ઉનાળુ વેકેશન 9 મેથી 23 જૂનનું હતું, જે પ્રવેશ પ્રક્રિયા પૂરી થઈ ગઈ, 12મું પરિણામ આવી ગયું, રજિસ્ટ્રેશન પણ થઈ ગયું અને ઉનાળાનું વેકેશન 23 તારીખે પણ જૂને પૂરું થશે અને 24 જૂનથી નવું શૈક્ષણિક સત્ર ચાલુ થવાનું. તો 2024-25નું જાહેર થયું શૈક્ષણિક કેલેન્ડર. તો વિગતવાર જોઈએ કે સમયગાળો કેટલો રહેશે અને ક્યારે શું થશે. તો પ્રથમ સત્ર યુનિવર્સિટી સેમિસ્ટર 3 અને 5 અને પીજી સેમિસ્ટર 3, જે 24 જૂનથી ચાલુ થશે અને 14 ડિસેમ્બરે પૂરું થશે. પ્રવેશ પ્રક્રિયા તે 1 જૂનથી 25 જૂન સુધી એ લોકોને રજિસ્ટ્રેશન અને એડમિશન પ્રોસેસ થવાની છે. પ્રથમ સત્ર યુજી અને પીજી સેમિસ્ટર 1માં 26 જૂનથી શરૂ. દિવાળી વેકેશન 27 ઓક્ટોબરથી 16 નવેમ્બર સુધી, એટલે કે 21 દિવસનું રહેવાનું છે. યુનિવર્સિટી વિભાગ કોલેજની આંતરિક મૂલ્યાંકન અને કોલેજની પરીક્ષા 18 નવેમ્બરથી 14 ડિસેમ્બરમાં પૂરી કરવાની રહેશે. દ્વિતીય સત્ર યુનિવર્સિટી સેમિસ્ટર 4 અને 6 અને પીજી સેમિસ્ટર 4, જે 16 ડિસેમ્બરથી 28 એપ્રિલ સુધી લેવાશે. દ્વિતીય સત્ર આંતરિક મૂલ્યાંકન નંબર 1, જે એપ્રિલ 2025થી 27 એપ્રિલ 2025 સુધી રહેવાનું છે. ઉનાળુ વેકેશન રહેશે 29 એપ્રિલથી 16 જૂન સુધી અને નવું શૈક્ષણિક સત્ર 2026નું 2025-26નું, એટલે કે 17 જૂનથી શરૂ થશે. તેથી આ માહિતી દરેક તમારા 12મા ધોરણના વિદ્યાર્થી સુધી પહોંચાડો. Thank you.